Jetpur નજીક પીઠડીયા ટોલનાકા પર કાર ચાલકની દાદાગીરી સામે આવી છે, જેમાં કાર ચાલક સહિતના લોકોએ ટોલનાકાના કર્મચારીને ઢોરમાર માર્યો હતો, ત્યારે યુવાનને સારવાર અર્થે હાલ તો ખસેડવામાં આવ્યો છે. ટોલનાકા ઉપર દાદાગીરી અને મારામારીની અનેક ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે પીઠડીયા ટોલનાકા પર એક કાર ચાલકને ટોલનાકાના કર્મચારીએ એમ્બ્યુલન્સને પહેલા નીકળવા દેવાનું જણાવતા કાર ચાલક ઉશ્કેરાયો હતો. ત્યારે કારમાંથી નીચે ઉતરી કાર ચાલક સહિતના ચાર જેટલા શખ્સોએ કર્મચારીને ઢોરમાર માર્યો હતો, જે ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ ગઈ છે.
મારું નામ હસમુખ ગઢવી છે. હું અહીંયા મેનેજર તરીકે નોકરી કરું છું. આજરોજ જેતપુરથી પીઠડીયા આવતી સાઈડમાં ઇમરજન્સી લાઇન છે, ત્યાં તહેવારના કારણે જે ટ્રાફિક થયો હતો એમાં અમુક ઇમરજન્સી ગાડીઓનો જે લાઇન છે એની અંદર એમ્બ્યુલન્સ પાછળ આવતી હતી, એક ગાડી એ વચ્ચે આવી ગઈ. છોકરાએ એને સાઈડમાં લેવાનું કહેતા એની અંદરથી અમુક શખ્સો ઉતરી ગયા હતા નીચે અને છોકરાને મારવા લાગ્યા હતા. છોકરાએ એને ઘણું સમજાવ્યું પણ એ બેથી ત્રણ જણા એમાંથી ગાડીમાંથી ઉતરી અને છોકરાને સાઈડમાં લઈ જઈને અને કેમેરામાં દેખાય એ રીતે પણ એની સાથે માર મારેલ છે. એમને મારા સ્ટાફે એને છોડાવવા જતાં જોયું તો અમારા સ્ટાફને ઘણું વાગેલ હોવાથી અત્યારે અમે એને સિવિલ હોસ્પિટલમાં લઈને આવ્યા છે, વીરપુર સરકારી હોસ્પિટલમાં. અને આ બાબતે અમે પોલીસને પણ જાણ કરી છે અને પોલીસ હાલમાં અહીંયા હોસ્પિટલમાં આવી છે અને તપાસ કરી રહી છે. ઢેકા પાટું અને હાથ પકડીને લાતોથી એ રીતે ચાર ચાર પાંચ જણા એને પકડી રાખી અને પાછળના મારવા લાગેલા એને, જેમાંથી અમુક સ્ત્રીઓ પણ હતી અને ધારદાર હથિયાર જેવું પણ કંઈક એની પાસે દેખાતું હતું, જે પાછળ સંતાડીને ગાડીમાં મૂકતો કેમેરામાં જોવા મળે છે.
એ બાબતે તમે શું કાર્યવાહી કરી?
એ બાબતે અમે અત્યારે સૌથી પહેલાં તો એને હોસ્પિટલમાં અહીંયા લાવ્યા છીએ અને તાત્કાલિક અમે સારવાર કરાવીએ છીએ અને પોલીસ વીરપુર પોલીસને પણ જાણ કરી છે અને હાલમાં પોલીસ પણ એની કાર્યવાહી કરી રહી છે. અમે ફરિયાદ નોંધાવી છે બાબતે.
આ કર્મચારીને માર પડતા તાત્કાલિક સારવાર માટે વીરપુરની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જે બાબતે ટોલનાકાના સંચાલકોએ પોલીસ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરી છે. Vimal Sondarva, Gujarat news, Dhoraji.